આજે ગુજરાત માધ્યમિક બોર્ડનું પરિણામ જાહેર થયું છે. તેમાં ધોરણ દસમાં અભ્યાસ કરતો જાજમેરિયા ધ્યેય કેશોદ કેન્દ્રમાં નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર સાથે ગુજરાત બોર્ડમાં છઠ્ઠો ક્રમ મેળવ્યો છે. સફળતા બદલ સંચાલક શિક્ષકોએ પોતાના વિદ્યાર્થીઓ તેમજ તેમના માતા પિતાનું મોં મીઠું કરાવી ખુશી વ્યક્ત કરી હતી. કેન્દ્રમાં પ્રથમ આવતા પરિવાર અને પાઠક સ્કૂલ સ્ટાફમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ઢોલ તાલ સાથે સ્કૂલમાં રાસ ગરબા પણ રમાયા હતા.
My self Samir Kansagra, Sarvottam Pathak school, Keshod. આજરોજ ધોરણ દસનું પરિણામ આવેલ છે, જેમાં કેશોદની અંદર અમારો વિદ્યાર્થી સેન્ટરમાં પ્રથમ નંબરે આવેલ છે. અને ખાસ આજે અમને ગર્વ લીધા જેવી બાબત એ છે કે કેશોદના ઇતિહાસમાં સૌથી વધુ માર્ક્સ, એટલે કે પાંચસો ને ચોર્યાસી માર્ક્સ સાથે છસોમાંથી અમારા બાળક વિદ્યાર્થી મેળવેલ છે અને સતત ચોથા વર્ષે અમારી સ્કૂલનું પરિણામ સો ટકા આવેલ છે. એ માટે અમારા કેશોદના સર્વ વાલીશ્રીઓ, વિદ્યાર્થીઓ અને અમારા કેશોદની અંદર અમારા ઉપર જે વિશ્વાસ મારી સ્કૂલ પર મૂક્યો છે એ બધા જનો આ તકે હું ખૂબ ખૂબ આભાર માનું છું.
મારું નામ ઝાંઝમેરા જયદીપભાઈ. હું ધોરણ દસના રિઝલ્ટની આતુરતાથી રાહ જોઈ રહ્યો હતો અને મારા શિક્ષક તેમજ માતા પિતા બધા આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા. મારે દસમા ધોરણમાં નવ્વાણું પોઈન્ટ ચોરાણું પીઆર સાથે ગુજરાતમાં છઠ્ઠો રેન્ક પ્રાપ્ત કરેલ છે તેમજ કેશોદ સેન્ટર ફર્સ્ટ આવેલ છું. આમાં રિઝલ્ટની મહેનતનો શ્રેય હું મારા માતા પિતા તેમજ શિક્ષકગણોને આપવા માગું છું, કારણ કે તેમને અમને ખૂબ જ સારી રીતના પેપરની પ્રેક્ટિસ કરાવી, કોન્સ્ટન્ટ મહેનત કરાવી. તેનું એ જ કારણ છે કે મારો આજે નંબર આવી શક્યો અને હું આ બધો શ્રેય શિક્ષકોને અને મારા માતા પિતાને આપવા માગું છું. આગળ હું એન્જિનિયરિંગ લાઇનમાં એ ગ્રુપમાં જવા માગું છું અને કોમ્પ્યુટર લાઇનમાં. તમારે મહેનતમાં કોઈ બહુ સ્ટ્રેસ નહીં લેવાનો અને કોન્સ્ટન્ટ મહેનત કરતી રહેવાની. રોજનું કામ રોજ કરો, તમને કાંઈ ટેન્શન નહીં થાય અને સારા માર્ક જ આવશે.